ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, the Adarsh high school, ધોરણ 11, સમાજશાસ્ત્ર, જેમાં આપણે પાઠ 4 ભણતા હતા, સામાજિક પ્રક્રિયા અને સામાજિક પરિવર્તન. જેમાં હવે આગળ આપણે ભણીશું સામાજિક ગતિશીલતા. સામાજિક ગતિશીલતા એ સ્તર રચનામાં વ્યક્તિ અથવા સમૂહનું જે સ્થાન હોય તેમાં પરિવર્તન સૂચવતી પ્રક્રિયા છે. દરેક સમાજમાં વસ્તી, આર્થિક, રાજકીય પરિસ્થિતિમાં તેમજ સામાજિક વિસ્તારમાં ઓછે વધતે અંશે ફેરફાર થતો રહે છે. સમાજ રચના જીવંત રહેવા માટે આ બધા પરિવર્તન સાથે અનુકૂલન સાધવું જરૂરી રહે છે, જેમાં તેમાંથી ઉદ્ભવે છે સામાજિક ગતિશીલતાની પ્રક્રિયા. સમાજશાસ્ત્રી સામાજિક રચનાના ખુલ્લાપણાનો અંદાજ કાઢવા માટે સામાજિક ગતિશીલતાનો અભ્યાસ કરે છે. સામાજિક ગતિશીલતા સમાજમાં રહેલી તકોનો જે અસ્તિત્વ અને અભાવનો નિર્દેશ કરે છે. તે એક સામાજિક દરજ્જામાંથી બીજા સામાજિક દરજ્જા તરફ પ્રયાણ કરે છે. સામાજિક ગતિશીલતાની વ્યાખ્યા. સોરોકિનના મતે વ્યક્તિ, સામાજિક વસ્તુ કે મૂલ્યોનું એક સામાજિક સ્થાનમાંથી બીજા સામાજિક સ્થાનમાં સ્થળાંતર એટલે સામાજિક ગતિશીલતા. કિમ્બોલ યંગના મતે સામાજિક ગતિશીલતા એટલે વર્ગ અથવા મોભો કે પ્રતિષ્ઠાના ક્રમમાં ઉપર અથવા નીચે તરફની ગતિ. ટૂંકમાં, સામાજિક ગતિશીલતા ચડિયાતા કે ઉતરતા ફેરફારોની સ્થિતિ છે, જે સ્તર રચનામાં વ્યવસ્થાના એક સ્તરમાંથી બીજા સ્તરમાં લઈ જાય છે. પછી છે સામાજિક ગતિશીલતાના લક્ષણો, જેમાં પહેલું લક્ષણ છે સાર્વત્રિકતા. સામાજિક ગતિશીલતા પ્રત્યેક સ્તર રચનાવાળા સમાજમાં જોવા મળે છે, પછી તે વર્ગ આધારિત હોય કે જ્ઞાતિ આધારિત વ્યવસ્થાવાળો સમાજ હોય. સામાજિક ગતિશીલતા જ્ઞાતિ આધારિત સમાજ હોવા છતાં તેમાં ગતિશીલતા જોવા મળે છે. દાખલા તરીકે, વિશ્વમાં તમામ સમાજમાં સ્ત્રીઓના સ્થાનમાં આવતો ફેરફાર. ટૂંકમાં, સામાજિક ગતિશીલતાની પ્રક્રિયા સાર્વત્રિક જોવા મળે છે. ત્રીજું છે માત્રામાં તફાવત. બધા સમાજોમાં સામાજિક ગતિશીલતાની માત્રા કે પ્રમાણ એક સરખું નથી હોતું. એક જ સમાજમાં બધા બધા સમયે પ્રમાણ સરખું રહેતું નથી. દાખલા તરીકે, મધ્યયુગમાં સામાજિક ગતિશીલતા ધીમી હતી, પરંતુ આધુનિક સમયમાં વધુ જોવા મળે છે. જ્ઞાતિ વ્યવસ્થા કરતાં વર્ગ વ્યવસ્થાવાળા જે સમાજમાં ગતિશીલતા વધુ જોવા મળે છે. આમ સમાજ અને સમય મુજબ માત્રામાં તફાવત જોવા મળે છે. ત્રીજું છે દરજ્જામાં બદલાવ સૂચવતી પ્રક્રિયા. સામાજિક ગતિશીલતામાં વ્યક્તિ કે જૂથના દરજ્જા કે સ્થાનમાં પરિવર્તન કે બદલાવ આવે છે, કાં તો દરજ્જો ઊંચો જાય છે કે નીચે આવે છે. ટૂંકમાં, સામાજિક ગતિશીલતા વ્યક્તિ કે જૂથનો ઉપરથી નીચે અને નીચેથી ઉપર એવું સ્થાન પરિભ્રમણ સૂચવતી પ્રક્રિયા છે. ત્રીજું છે, આ ત્રણ લક્ષણો સામાજિક ગતિશીલતાના લક્ષણો છે. હવે આગળ આપણે જોઈશું સામાજિક ગતિશીલતાના પ્રકાર, જેમાં આડી ગતિશીલતા. બ્રૂમ અને સેલ્ઝનિકના મતે એક સ્થાન પરથી સમાન સમાન સ્તરના બીજા સ્થાન પર સ્થળાંતર એટલે કે આડી ગતિશીલતા. વ્યક્તિ કે સમૂહનું સ્થાન બદલાય પરંતુ તેના સ્તર કે દરજ્જામાં કોઈ બદલાવ ન આવે તેવી ગતિશીલતાને આડી ગતિશીલતા કહેવાય છે. દાખલા તરીકે, એક શિક્ષક શાળા છોડી બીજી શાળામાં જાય છે, એટલે કે આડી ગતિશીલતામાં વ્યક્તિ કે જૂથનું સ્થાન બદલાય છે, પરંતુ તેની પ્રતિષ્ઠા કે આવક કે સત્તામાં નોંધપાત્ર પરિવર્તન આવતું નથી. બીજું છે ઊભી ગતિશીલતા. ઊભી ગતિશીલતા એટલે આડી ગતિશીલતાથી અલગ જ છે. જ્યારે વ્યક્તિ કે જૂથના સ્થાન ફેરની સાથે તેનું સ્તર પણ બદલાય તેવી ગતિશીલતાને ઊભી ગતિશીલતા કહેવાય. દાખલા તરીકે, કારકુનમાંથી તે ટીચર બને. ઊભી ગતિશીલતામાં વ્યક્તિ કે જૂથના સ્થાન બદલવાની સાથે પ્રતિષ્ઠા અને આવક સત્તામાં નોંધપાત્ર બદલાવ આવ્યા કરે છે. ઊભી ગતિશીલતાના દિશા મુજબ તેના બે પેટા પ્રકાર પાડવામાં આવે છે. એક ઉર્ધ્વગામી ઊભી ગતિશીલતા અને બીજું છે નિમ્નગામી ઊભી ગતિશીલતા. જેમાં છે ઉર્ધ્વગામી ઊભી ગતિશીલતા. વ્યક્તિ કે જૂથનું જે સ્થાન પરિવર્તનની સાથોસાથ તેનું સ્તર પણ બદલાય અને મૂળ સ્તર કરતાં ઉપરના સ્તરમાં સ્થાન મેળવે તેવી ગતિશીલતાને ઉર્ધ્વગામી ગતિશીલતા કહેવાય છે. ઉર્ધ્વગામી ઊભી ગતિશીલતાના બે સ્વરૂપો છે, જેમાં પહેલું છે વ્યક્તિલક્ષી ઉર્ધ્વગામી ગતિશીલતા અને બીજું છે જૂથલક્ષી ઉર્ધ્વગામી ગતિશીલતા. વ્યક્તિલક્ષી ઉર્ધ્વગામી ગતિશીલતામાં નિમ્ન સ્તરની કોઈપણ વ્યક્તિ પોતાના સ્તરથી જુદી પડીને ઉચ્ચ સ્તરમાં પ્રવેશે તો તેને વ્યક્તિલક્ષી ઉર્ધ્વગામી ગતિશીલતા કહેવાય. દાખલા તરીકે, પટાવાળામાંથી ક્લાર્ક બને. પછી છે જૂથલક્ષી ઉર્ધ્વગામી ગતિશીલતા. નિમ્ન સ્તરની વ્યક્તિઓનું કોઈ જૂથ ઉચ્ચ સ્તરમાં પ્રવેશે તો તેને જૂથલક્ષી ઉર્ધ્વગામી ગતિશીલતા કહેવાય. આ પ્રકારની ગતિશીલતામાં નિમ્ન સ્તરનું કોઈ સમગ્ર જૂથ નોંધપાત્ર ઉચ્ચ દરજ્જો મેળવે છે. દાખલા તરીકે, વર્તમાન સમયમાં નાયક નાયિકાઓનો દરજ્જો. પછી બીજો પ્રકાર છે નિમ્નગામી ઊભી ગતિશીલતા. આ ગતિશીલતામાં ઉર્ધ્વગામી ગતિશીલતાથી વિરુદ્ધ છે. આમાં સ્થાન બદલવાની સાથોસાથ બદલાતું સ્તર પોતાના મૂળ સ્તર કરતાં નીચું જાય છે. આવી ગતિશીલતામાં વ્યક્તિ કે જૂથનું મૂળ સ્તરમાંથી નીચા સ્તરમાં સ્થળાંતર થાય છે. નિમ્નગામી ગતિશીલતાના બે સ્વરૂપો છે. એક વ્યક્તિલક્ષી નિમ્નગામી ગતિશીલતા અને બીજું છે જૂથલક્ષી નિમ્નગામી ગતિશીલતા.
વ્યક્તિલક્ષી નિમ્નગામી ગતિશીલતામાં કોઈ વ્યક્તિ ઉચ્ચ સામાજિક દરજ્જામાંથી નિમ્ન સામાજિક દરજ્જામાં પ્રવેશે તો તેને વ્યક્તિલક્ષી નિમ્નગામી ગતિશીલતા કહેવાય. આ ગતિશીલતામાં સમગ્ર જૂથનો નહીં પરંતુ વ્યક્તિનો જ દરજ્જો નિમ્ન બને છે. દાખલા તરીકે કોઈ કરોડપતિ હોય તે રોડ ઉપર આવી જાય છે અને કોઈ ઉદ્યોગપતિ હોય તે ગરીબ બની જાય છે. માત્ર તેનો દરજ્જો નિમ્ન બને છે, બધા જ ઉદ્યોગપતિઓ નહીં. બીજું છે જૂથલક્ષી નિમ્નગામી ગતિશીલતા. જ્યારે કોઈ જૂથ ઉચ્ચ સામાજિક દરજ્જાના સ્તરમાંથી નિમ્ન સામાજિક સ્તરમાં પ્રવેશે તેને જૂથલક્ષી નિમ્નગામી ગતિશીલતા કહેવાય. આમાં સમગ્ર જૂથનો દરજ્જો નિમ્ન થાય છે. દાખલા તરીકે પહેલાં બ્રાહ્મણોનું જે સ્થાન કે પ્રભાવ હતો તે આજે ધીમે ધીમે ઘટી રહ્યો છે. આમ કોઈપણ સમાજ સામાજિક ગતિશીલતામાંથી મુક્ત નથી, તેમાં ઊભી કે આડી ગતિશીલતાની પ્રક્રિયા ચાલ્યા કરે છે. તો મિત્રો, આપણે જે ગતિશીલતાના પ્રકાર જોયા એમાં આડી ગતિશીલતા અને ઊભી ગતિશીલતા. ઊભી ગતિશીલતાના પણ બે પ્રકાર છે, ઉર્ધ્વગામી ઊભી ગતિશીલતા અને નિમ્નગામી ઊભી ગતિશીલતા. જેમાં ઉર્ધ્વગામી ઊભી ગતિશીલતાના પણ પાછા બે પ્રકાર બને છે, જેમાં વ્યક્તિલક્ષી ઉર્ધ્વગામી ગતિશીલતા, બીજું છે જૂથલક્ષી ઉર્ધ્વગામી ગતિશીલતા. અને જે ઊભી ગતિશીલતાનો બીજો પ્રકાર છે નિમ્નગામી ઊભી ગતિશીલતાના પણ બે પ્રકાર છે. એમાં પહેલું છે વ્યક્તિલક્ષી નિમ્નગામી ગતિશીલતા અને બીજું છે જૂથલક્ષી નિમ્નગામી ગતિશીલતા. તો મિત્રો, હવે આપણે આપના આગળના વિડીયોમાં સામાજિક પરિવર્તન વિશે આપણે અભ્યાસ કરીશું.